બાર વર્ષ પછી ગુરુનું સામ્રાજ્ય શરૂ થશે. ધનુ રાશિ વિશે દસ મોટી આગાહીઓ. વૈદિક જ્યોતિષમાં ગુરુ એટલે બૃહસ્પતિ, દેવતાઓના ગુરુ. જ્ઞાન, ધર્મ, આધ્યાત્મિકતા, સંપત્તિ, સંતાન સુખ, માન સન્માન અને શુભફળના ગ્રહ તરીકે ગુરુને સૌથી શાંત અને સર્વોપરી માનવામાં આવે છે. દરેક બાર વર્ષ પછી ગુરુ પોતાના મૂળ તત્વમાં એક નવી પરિક્રમા પૂર્ણ કરે છે અને આ સમયને ગુરુનો મહાસમય કહેવામાં આવે છે. આ બાર વર્ષનું ચક્ર જ્યારે ફરી ધનુ રાશિ પર કેન્દ્રિત થાય છે, ત્યારે શરૂ થાય છે ગુરુનું સામ્રાજ્ય, એક એવો સમય જ્યારે જ્ઞાન, ધર્મ અને સમૃદ્ધિનું પુનર્જાગરણ થાય છે. બે હજાર છવ્વીસ પછીનો સમયગાળો એ જ છે જ્યાંથી ગુરુનો વૈશ્વિક પ્રભાવ વધવા લાગશે. ગ્રહસ્થિતિ મુજબ ગુરુ મેષ, વૃષભ અને ત્યારબાદ મિથુન અને કર્કમાં ઉદય થાય છે, પરંતુ તેની ગહન અસર ધનુ રાશિ પર સૌથી વિશિષ્ટ રીતે દેખાશે. કારણ કે ધનુ રાશિ એ ગુરુનું સ્વગ્રહ છે, એટલે ગુરુનું સામ્રાજ્ય ધનુમાંથી જ આરંભે છે અને ત્યાંથી આખા રાશિચક્રમાં પ્રકાશ ફેલાવે છે. ધનુ રાશિ અને ગુરુનો અવિનાશી સંબંધ. ધનુ રાશિનું પ્રતીક છે ધનુષધારી અર્ધમાનવ અર્ધઘોડો, જે લક્ષ્ય, જ્ઞાન અને ઉચ્ચ વિચારધારા દર્શાવે છે. ધનુ રાશિના જાતકમાં સામાન્ય રીતે ધાર્મિક ઝોક, તર્કબુદ્ધિ, આધ્યાત્મિક રસ, અભ્યાસ અને પ્રવાસ પ્રત્યે ઊંડો પ્રેમ હોય છે. જ્યારે ગુરુ પોતાની પૂર્ણ શક્તિ સાથે ધનુ રાશિને સ્પર્શે છે, ત્યારે આ બધા ગુણ અનેક ગણા વધે છે. ધનુ રાશિના જીવનમાં આંતરિક જાગૃતિ અને ભાગ્યનો ઉદય થાય છે. ગુરુનો એક પરિક્રમાકાળ બાર વર્ષનો હોય છે. દરેક બાર વર્ષ પછી ગુરુ ફરીથી પોતાની સ્થિતિએ પાછો આવે છે. આ ચક્રને ગુરુ સંવત્સર ચક્ર કહેવામાં આવે છે. જ્યારે આ ચક્ર પૂર્ણ થાય છે, ત્યારે કેટલાક મહત્વના પરિવર્તન થાય છે. એક. ધાર્મિક મૂલ્યોનું પુનર્જાગર. બે. શિક્ષણ, વિદ્યા અને સંસ્કૃતિમાં ઉછાળ. ત્રણ. આર્થિક સુધારાની શરૂઆત. ચાર. માનવીના ધ્યેય અને લક્ષ્ય સ્પષ્ટ થવા લાગે છે. આ બાર વર્ષનો ચક્ર બે હજાર છવ્વીસમી બે હજાર અડત્રીસ સુધી એક વિશિષ્ટ સ્થિતિમાં રહેશે. ખાસ કરીને ધનુ રાશિ માટે આ સમય જીવનના નવો અધ્યાય ખોલશે. જ્યારે ગુરુ ધનુ રાશિના સ્વામી તરીકે પોતાના સામ્રાજ્યમાં પ્રવેશ કરશે, ત્યારે ત્રણ સ્તરે પરિવર્તન આવશે. એક. આધ્યાત્મિક જગતમાં ધનુ રાશિના લોકોમાં દિવ્ય બળ અને આત્મવિશ્વાસ વધશે. ગુરુના આશીર્વાદથી પ્રાચીન જ્ઞાન, ઉપનિષદ, યોગ અને ધ્યાન તરફ આકર્ષણ વધશે.
બે. ભૌતિક જગતમાં નોકરી, ધંધો, સંપત્તિ અને નામના માટે સારા અવસર ઊભા થશે. ગુરુ ધનુ રાશિના માટે દિશાદર્શક બની જશે. ત્રણ. વ્યક્તિત્વ સ્તરે ધનુ જાતકને લાગશે કે જીવનમાં જે અધૂરી ઈચ્છાઓ છે તે હવે પૂર્ણ થવા લાગી છે. તેમના વિચારોમાં સ્પષ્ટતા અને ઘનશ્યામમાં પરિપક્વતા આવશે. ધનુ રાશિ માટે ગુરુના પ્રભાવના પાંચ મુખ્ય ક્ષેત્ર. એક. ધર્મ અને જ્ઞાનનો પુનર્જાગરણ. ધનુ રાશિના લોકો માટે ગુરુનો ઉદય એક આત્મિક પુનર્જન્મ જેવો છે. તમે ધાર્મિક ગ્રંથો, યોગ, ધ્યાન અને સંસ્કારોથી જોડાવશો. ગુરુ તમારા મનમાં "હું કોણ છું?" એવો પ્રશ્ન ઊભો કરશે અને તેનું ઉત્તર તમે આત્મજ્ઞાનમાં શોધશો. બે. ધન અને કારકિર્દી. ધનુ રાશિ માટે ગુરુ ધનની દ્વાદશી સાથે જોડાય છે. બે હજાર છવ્વીસ પછીના સમયગાળામાં ધનુ જાતકો માટે નવી શરૂઆત, બિઝનેસ, નવા પ્રોજેક્ટ્સ, વિદેશી જોડાણો અને શેરબજાર જેવી પ્રવૃત્તિઓમાં સફળતા મળી શકે છે. ત્રણ. લગ્ન અને સંબંધ. ગુરુ ધનુ રાશિના સાતમા ભાવમાં સ્નેહ અને સમર્પણ લાવે છે. જેઓ લગ્ન માટે રાહ જોઈ રહ્યા છે તેમના માટે શુભ સંયોગો બનશે. જેઓ પહેલેથી જ દાંપત્ય જીવનમાં છે તેમને નવા સમજૂતીના અવસર મળશે. ચાર. આરોગ્ય અને ઊર્જા. ગુરુ સ્વાસ્થ્યમાં સંતુલન લાવે છે. ધનુ જાતકોને યોગ, પ્રાણાયામ અને ધ્યાન દ્વારા નવી ઊર્જા મળશે. જૂના રોગો ધીમે ધીમે દૂર થશે, ખાસ કરીને માનસિક તણાવ અને ઊંઘની અશાંતિમાં રાહત. પાંચ. માન સન્માન અને જાહેર પ્રતિષ્ઠા. ધનુ રાશિના લોકો માટે આ સમય ગૌરવપૂર્ણ માન્યતાનો રહેશે. જેઓ શિક્ષણ, રાજકારણ, ધર્મ, અધ્યાત્મ અથવા જાહેર જીવનમાં કાર્યરત છે તેમને ગુરુના આશીર્વાદથી મોટો પ્રતિષ્ઠિત સ્થાન મળશે. સામ્રાજ્ય શબ્દનો અર્થ માત્ર રાજકાજ નહીં, પણ સંતુલિત નેતૃત્વ અને દિવ્ય માર્ગદર્શન છે. જ્યારે ગુરુ ધનુ રાશિમાં પોતાની જ સત્તામાં પ્રવેશે છે, ત્યારે તે આખા રાશિચક્ર માટે ધર્મનો રાજા બને છે. આ સમય વિશ્વમાં પણ આધ્યાત્મિક પુનર્જાગરણ લાવે છે. નવા વિચાર, નવા સંશોધન અને વૈશ્વિક શાંતિના પ્રયાસો દેખાશે. બાર વર્ષ પછીનું ગુરુ સામ્રાજ્ય માત્ર વ્યક્તિગત નથી, પણ વિશ્વસ્તરનું છે.
ગુરુના પ્રભાવથી નીચે મુજબના પરિવર્તન સંકેતિત છે. એક. ધર્મ અને વિજ્ઞાન વચ્ચે સમન્વય. બે. શિક્ષણ ક્ષેત્રમાં ક્રાંતિ. ત્રણ. આધ્યાત્મિક ટેકનોલોજી. ચાર. વૈશ્વિક સ્તરે ધર્મ અને માનવતાનો મિશ્રણ. પાંચ. આધ્યાત્મિક પ્રવાસો અને ધર્મસ્થાનોમાં વૃદ્ધિ. આ ભાગમાં આપણે ધનુ રાશિ માટે ગુરુના સામ્રાજ્ય દરમિયાન બનનારી દસ વિશાળ ભવિષ્યવાણીઓનું વિસ્તૃત વિશ્લેષણ કરીશું. આ આગાહીઓ વૈદિક જ્યોતિષના ગુરુના ગોચર, દશા, અંતર્દશા અને નક્ષત્ર પરિવર્તનના આધારે રચાઈ છે. ભાગ્યનો દ્વાર ખુલશે, અનપેક્ષિત સુખદ સંયોગ. બે હજાર છવ્વીસના મધ્ય ભાગથી ગુરુ ધનુ રાશિના નવમા ભાવ પર શુભ દ્રષ્ટિ કરશે. આ ભાવ ભાગ્ય અને ધર્મનો સંકેત આપે છે. ધનુ રાશિના જાતકો માટે આ સમય એવા સુખદ સંયોગ લાવશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા થશે. વારસાગત મિલકતના પ્રશ્નો ઉકેલાશે. કોઈ મહાન વ્યક્તિના આશીર્વાદથી જીવનમાં મોટું વળાંક આવશે. વિદેશ પ્રવાસ અથવા આધ્યાત્મિક યાત્રાનો અવસર મળશે. આ સમય દરમિયાન ધનુ રાશિના લોકો પોતાના જીવનના ધ્યેયને નવી રીતે સમજશે. ધન અને સંપત્તિમાં અદ્ભુત વધારો. ગુરુ ધનની કારક ભૂમિકા ભજવે છે. બે હજાર સત્તાવીસમી બે હજાર ઓગણત્રીસ વચ્ચે ગુરુની સ્થિતિ એવા ગોચરમાં આવશે જ્યાં દ્વિતીય અને એકાદશ ભાવ સક્રિય થશે. આ ભાવ ધન અને આવકના મુખ્ય સૂચક છે. નવા ધંધા કે રોકાણથી નફો થશે. જમીન મકાન ખરીદવાના સારા યોગ. અચાનક પૈસા મળવાના સંયોગ જેમ કે લોટરી, ઇનામ, વારસો વગેરે. કુટુંબમાં સંપત્તિ વધશે અને આર્થિક સુરક્ષા મજબૂત થશે. જો ગુરુની દ્રષ્ટિ શનિ સાથે અનુકૂળ રહે, તો ધનુ જાતકોને જીવનનો સૌથી સુખદ આર્થિક સમય મળી શકે છે. લગ્ન અને દાંપત્યમાં સુખનું પુનર્જન્મ. બે હજાર છવ્વીસ પછી ગુરુ ધનુ રાશિના સાતમા ભાવને ઉર્જિત કરશે. આ સમય જેઓ લગ્ન માટે રાહ જોઈ રહ્યા છે તેમના માટે શ્રેષ્ઠ રહેશે. અચાનક કોઈ શુભ સંબંધનો પ્રસ્તાવ આવશે. વિવાહિત લોકોને દાંપત્યમાં નવા આનંદનો અનુભવ થશે. વિખૂટા દંપતી વચ્ચે પુનર્મિલન શક્ય. ગુરુની દ્રષ્ટિ પ્રેમ સંબંધોને પણ પવિત્રતા આપે છે. સંબંધોમાં વિશ્વાસ વધશે. આ સમય ધનુ રાશિના લોકો માટે હૃદયનું સમાધાન લાવશે. આધ્યાત્મિક ઉન્નતિ અને આત્મજ્ઞાન. ધનુ રાશિ મૂળરૂપે જ ધર્મ અને જ્ઞાનની રાશિ છે. ગુરુનું સામ્રાજ્ય એટલે આત્મબોધનો સમય.
તમે ધ્યાન, જપ, તપ, યોગ તરફ આકર્ષિત થશો. ગુરુના આશીર્વાદથી આધ્યાત્મિક ગુરુ સાથે મુલાકાત થશે. મનની અશાંતિ ઘટશે અને શાંતિનો અનુભવ થશે. તમારી અંદર દિવ્ય શક્તિ પ્રગટ થશે. સ્વપ્નોમાં પણ સંકેત મળવાના યોગ રહેશે. આ સમયમાં કરેલું સદ્ગુણ કર્મ જીવનભર ફળ આપશે. કારકિર્દી અને પ્રતિષ્ઠામાં ઉછાળો. બે હજાર અઠ્ઠાવીસ પછી ગુરુ ધનુ રાશિના દશમ ભાવને શુભ દ્રષ્ટિ આપશે. આ ભાવ કારકિર્દી, સત્તા, માનસન્માનનો સંકેત છે. નોકરીમાં પ્રમોશન અથવા નવી તક. નેતૃત્વ અને ઘનશ્યા શક્તિ વધશે. રાજકારણ, શિક્ષણ, ધાર્મિક ક્ષેત્ર, મીડિયા અને વિજ્ઞાનમાં ધનુ રાશિના લોકોનો ઉછાળો દેખાશે. જે લોકો સૂર્ય ગુરુ સંયોગ ધરાવે છે તેમને રાષ્ટ્રીય અથવા વૈશ્વિક સ્તરે ઓળખ મળશે. આ સમયે તમને લોકપ્રિયતા અને માન આપશે, જે ગુરુના સામ્રાજ્યની સૌથી મોટી ભેટ છે. આરોગ્યમાં ચમત્કારિક સુધાર. ગુરુનો પ્રભાવ શરીરમાં પ્રાણ તત્વ વધારતો હોય છે. ધનુ રાશિના લોકો જે લાંબા સમયથી રોગી કે થાક અનુભવે છે, તેઓ માટે આ સમય નવી ઉર્જાનો છે. ડાયાબિટીસ, માનસિક તણાવ અને હોર્મોનલ સમસ્યાઓમાં સુધાર થશે. યોગ અને ધ્યાન દ્વારા શરીરમાં સંતુલન આવશે. ગુરુનું પ્રકાશ હૃદય અને લીવર સંબંધિત રોગોમાં રાહત લાવે છે. આ સમય નવું જીવન આપનાર સાબિત થશે. સંતાન અને પરિવાર સુખ. ગુરુ સંતાનના કારક છે. બે હજાર સત્તાવીસમી બે હજાર ત્રીસ દરમિયાન ગુરુની શુભ દ્રષ્ટિ પાંચમા ભાવ પર રહેશે, જે સંતાન ભાવ કહેવાય છે. નિસંતાન દંપતી માટે સારા સમાચાર. સંતાનની સિદ્ધિ, વિદેશી શિક્ષણ અથવા નોકરીની તક. કુટુંબમાં નવો સભ્ય આવવાથી આનંદ વધશે. ગુરુનો આ આશીર્વાદ ધનુ રાશિ માટે કુટુંબીય સુખનો શિખર લાવશે. વિદેશ પ્રવાસ અને વૈશ્વિક અવસર. ધનુ રાશિ સ્વરૂપે જ પ્રવાસપ્રિય હોય છે. બે હજાર ત્રીસ પછી ગુરુ ધનુ રાશિના તૃતીય અને નવમા ભાવને સક્રિય કરશે. આ સમય દરમિયાન વિદેશમાં શિક્ષણ કે નોકરી માટે અવસર મળશે. આંતરરાષ્ટ્રીય સ્તરે તમારું નામ પ્રતિષ્ઠિત થશે. ધાર્મિક યાત્રાઓ અથવા તીર્થયાત્રાઓ શક્ય છે. આ પ્રવાસ માત્ર ભૌતિક નહીં, આધ્યાત્મિક પણ રહેશે. ગુરુ શનિ સમન્વયથી કર્મફળનો સંતુલન. બે હજાર બત્રીસથી બે હજાર તેત્રીસ દરમિયાન ગુરુ અને શનિની દ્રષ્ટિ એકસાથે ધનુ રાશિ પર પડશે. આ સમય કર્મફળનો સમય ગણાય છે. જો તમે સદ્ગુણ કર્મ કર્યા છે તો અદ્ભુત ફળ મળશે. પણ જો ભૂતકાળમાં અન્યાય કે આળસ રહ્યો હોય તો જીવનમાં સુધારાનો સંકેત મળશે.
આ સમય આત્મશોધ અને કર્મશુદ્ધિ નો છે. ધનુ રાશિના લોકો માટે આ તબક્કો જીવનનો માર્ગ સુધારવા માટે અનિવાર્ય છે. ગુરુના સામ્રાજ્યનો શિખર આત્મવિશ્વાસ અને પ્રકાશ. બે હજાર અડત્રીસ પછી ગુરુનું સામ્રાજ્ય પોતાની પરાકાષ્ઠા પર પહોંચશે. ધનુ રાશિના લોકો માટે આ સમય એવા સિદ્ધિનો હશે જે આખું જીવન બદલશે. જીવનમાં આત્મવિશ્વાસ અને સ્પષ્ટ દિશા આવશે. તમારી વાત લોકો સાંભળશે, તમારી વિચારધારા પ્રેરણા આપશે. ગુરુના આશીર્વાદથી તમે બીજા માટે માર્ગદર્શક બની શકો છો. જે પણ કામ હાથ ધરશો તે દિવ્ય આશીર્વાદથી પૂર્ણ થશે. આ સમય ધનુ રાશિ માટે પ્રકાશનો યુગ ગણાય છે. ગુરુનું સામ્રાજ્ય શરૂ થવું એ માત્ર ભાગ્યનું દ્વાર ખુલવું નથી, પરંતુ એ સમય છે જ્યાં ધનુ રાશિના લોકો જ્ઞાન, ધર્મ, આત્મશક્તિ અને કર્મફળનો સંતુલન સ્થાપે છે. આ સમય ગુરુદેવને પ્રાર્થના કરવાનો, ધર્મમાં શ્રદ્ધા વધારવાનો અને દૈવી શક્તિઓ સાથે સંવાદ સ્થાપિત કરવાનો છે. આ ભાગમાં આપણે જાણીશું ગુરુના આશીર્વાદને વધારવાના ઉપાય, ધનુ રાશિ માટેના વિશેષ મંત્ર અને વ્રત, જીવનના અલગ ક્ષેત્રોમાં દિવ્ય માર્ગદર્શન, કયા વર્ષમાં કયા પગલાં લાભદાયક રહેશે, ગુરુના આશીર્વાદ માટેના દૈનિક ઉપાય. ધનુ રાશિના જાતકો માટે ગુરુની કૃપા સતત ટકી રહે તે માટે નીચેના ઉપાય મહત્વપૂર્ણ છે. ગુરુવારના વ્રતનું પાલન. દર ગુરુવારે પીળું વસ્ત્ર પહેરવું, ચણાની દાળ, પીળો ફૂલ અને ગુડનું દાન કરવું. વ્રતના દિવસે ઉપવાસ રાખી માત્ર એકવાર પીળા ખોરાક, ખીચડી, બેસનનો શીરો લેવું. ગુરુ બીજ મંત્રનું જપ થી વધુ ઓ ગ્રોમ સાહવ નમઃ. આ મંત્ર દરરોજ સવારે એકસો આઠ વખત જપવાથી ગુરુની શક્તિ સક્રિય થાય છે. આ મંત્ર મનને શાંતિ અને બુદ્ધિને તેજ આપે છે. પીળો ટોપાઝ ધારણ કરવ. ગુરુ માટે શ્રેષ્ઠ રત્ન છે પીળો ટોપાઝ. શુક્લ પક્ષના ગુરુવારે સોનાની વીંટીમાં જમણા હાથની તર્જની આંગળીમાં પહેરવું. ગુરુમંત્ર જપ કર્યા બાદ જ ધારણ કરવું. ધનુ રાશિ માટે આધ્યાત્મિક માર્ગદર્શન. ગુરુનું સામ્રાજ્ય આધ્યાત્મિક ઉન્નતિનો સમય છે. આ દરમિયાન ધનુ રાશિના લોકો માટે નીચેના માર્ગદર્શનો ખાસ ફળદાયી રહેશે. એક. પ્રતિદિન સવારે સૂર્યને અર્ઘ્ય આપવું ગુરુના તેજને પ્રેરિત કરે છે. બે. ગુરુવાર અને સોમવારના રોજ ગાયને ચારો આપવો કર્મફળની શુદ્ધિ આપે છે.
ત્રણ. ગાયત્રી મંત્રનો જપ આત્મિક ઉર્જાનો સ્ત્રોત છે. ચાર. ગુરુ ગ્રંથ સાહિબ અથવા ભગવદ ગીતા વાંચન જ્ઞાનની પવિત્રતા જાળવે છે. ગુરુના આશીર્વાદ માટે વિશેષ દાન કર્મ. દાન, દયા અને સેવા ગુરુને સૌથી પ્રિય છે. ધનુ રાશિના જાતકોને આ બાર વર્ષના ચક્ર દરમિયાન નીચેના દાનથી અદ્ભુત ફળ મળશે. દિવસ શું દાન કરવું? ફ. ગુરુવાર ચણાની દાળ, પીળા ફૂલ, કેસર ધનલાભ. સોમવાર દૂધ, સફેદ ફૂલ માનસિક શાંતિ. શનિવાર તિલ, તેલ, લોહા કર્મફળ શુદ્ધિ. મંગળવાર ગુલાબ, મસૂર દાળ ઉત્સાહ અને ઉર્જા. ધનુ રાશિ માટે વર્ષવાર માર્ગદર્શન બે હજાર છવ્વીસથી બે હજાર અડત્રીસ વર્ષ મુખ્ય ફળ શું કરવું? બે હજાર છવ્વીસ ગુરુ ઉદય, નવા પ્રારંભ, આધ્યાત્મિક ઉર્જા. ગુરુવારના વ્રતથી શરૂઆત કરવી. બે હજાર સત્તાવીસ ધનસ્થાન સક્રિય, આવકમાં વધારો, પીળો ટોપાઝ ધારણ કરો. બે હજાર અઠ્ઠાવીસ કારકિર્દી ઉન્નતિ, પ્રમોશન, કર્મયોગી રહો, દાન કરો. બે હજાર ઓગણત્રીસ કુટુંબમાં સુખ, ગૃહસ્થ જીવનમાં સંતુલન લાવો. બે હજાર ત્રીસ વિદેશ અવસર, યાત્રાના સમયે ગુરુમંત્ર જપ કરો. બે હજાર એકત્રીસ સંતાન સુખ અને આરોગ્ય સુધાર, દર ગુરુવારે સંતાન માટે પ્રાર્થના કરો. બે હજાર બત્રીસ શનિ ગુરુ સમન્વય, આધ્યાત્મિક સુધાર કરો. બે હજાર તેત્રીસ ધર્મકાર્ય અને માન્યતા, યોગ, ધ્યાન, સેવા વધારવી. બે હજાર ચોત્રીસ ધન અને પ્રસિદ્ધિ, દાન કરો, અભિમાન ટાળો. બે હજાર પાંત્રીસથી બે હજાર અડત્રીસ ગુરુના સામ્રાજ્યનો શિખર, જ્ઞાન વિતરણ કરો, જીવનનું ધ્યેય સિદ્ધ કરો. ગુરુ પૂજા વિધિ ધનુ રાશિ માટે ખાસ. એક. ગુરુવારે સવારે સ્નાન કરી પીળા કપડાં પહેરો. બે. ગુરુની પ્રતિમા કે ફોટા સમક્ષ દીવો પ્રગટાવો. ત્રણ. પીળા ફૂલ, ચણાની દાળ અને ગુડ અર્પણ કરો. ચાર. નીચેનો મંત્ર એકત્રીસ વાર બોલો. વે ચ એન ચ કાંચન એ ઓ નમામી. પાંચ. અંતે આરતી કરો અને પ્રસાદ રૂપે ગુડ ચણાનું વિતરણ કરો. આ વિધિ ગુરુના આશીર્વાદને અનેકગણો વધારે છે. ધનુ રાશિ માટે ગુરુ તત્વને મજબૂત રાખવા માટે વાસ્તુ ઉપાય. ઘરના ઉત્તર પૂર્વ ખૂણો સ્વચ્છ રાખો. ત્યાં પીળો ફૂલ, હળદર અથવા ગુરુની પ્રતિમા રાખો. આ ખૂણામાં કચરો, જૂના કપડાં કે જાડું લાકડું ન રાખવું. દર ગુરુવારે તે ખૂણામાં હળદરવાળું પાણી છાંટવાથી ગુરુ તત્વ સક્રિય રહે છે.
ગુરુની કૃપા વધારવા માટે જીવનશૈલી સુધાર. એક. સત્યવાદી રહો, ગુરુને ખોટી વાણી અતિ નાપસંદ છે. બે. નશા અને ખોટી સાથસંગતિથી દૂર રહો. ત્રણ. વડીલો અને ગુરુજનોનું માન રાખો. ચાર. બાળકોને શિક્ષણ આપવું અથવા દાન કરવું. પાંચ. પુસ્તક વાંચન અને જ્ઞાન વહેંચવું ગુરુનું સાચું સાધન છે. ધનુ રાશિના ખાસ ગુરુ મંત્ર જીવનના ક્ષેત્ર મુજબ. ક્ષેત્ર મંત્ર જપ સંખ્યા. ધન કારકિર્દી ઓમ અવકે નમઃ એકસો આઠ વાર. લગ્ન સંબંધ ઓમ અવક નમઃ એકસો આઠ વાર. આરોગ્ય ઓમ અવ નમઃ ચોપન વાર. સંતાન સુખ ઓમ નમઃ એકસો આઠ વાર. આત્મિક શાંતિ ઓમ શ્રી નવ નમઃ રોજ અગિયાર વાર. ગુરુના સામ્રાજ્યમાં ટાળવાના પાંચ કામ. એક. ગુરુવારના દિવસે દાઢી વાળ કપાવા નહીં. બે. દૂધ અથવા પીળા ખોરાક ફેંકવા નહીં. ત્રણ. ગુરુવારના દિવસે લોહાનું દાન ન કરવું. ચાર. ધર્મસ્થાનોમાં અવમાન ન કરવું. પાંચ. ગુરુ કે શિક્ષક વિરુદ્ધ અપમાનજનક વાણી ન બોલવી. આ પાંચ નિયમ ગુરુની કૃપાને અખંડ રાખે છે. ગુરુના સામ્રાજ્યનું દૈવી સંદેશ પ્રકાશ તમારામાં છે. ગુરુનું સામ્રાજ્ય એટલે જ્ઞાનનો પ્રકાશ. ધનુ રાશિ માટે બે હજાર છવ્વીસથી બે હજાર અડત્રીસ એ સમય છે જ્યાં દરેક અંધકાર પછી પ્રકાશ દેખાશે. આ સમય દરમિયાન તમે શીખશો કે વિશ્વાસ રાખો, ગુરુ તમારી સાથે છે. જ્ઞાન વહેંચો, એ ગુરુને સૌથી પ્રિય છે. દયા, સત્ય અને સેવા એ જ સાચો ધર્મ છે. જ્યારે તમે આ ત્રણ સિદ્ધાંત અપનાવો, ત્યારે ગુરુનું સામ્રાજ્ય તમારા અંતરથી બહાર ફેલાય છે. ધનુ રાશિ માટે ગુરુના બાર વર્ષ એક સુવર્ણ યુગ. બાર વર્ષ પછી શરૂ થનાર ગુરુનું સામ્રાજ્ય ધનુ રાશિના જીવનમાં ત્રણ મોટા પરિવર્તન લાવશે. એક. આધ્યાત્મિક ઉન્નતિ, આત્મજ્ઞાનનો પ્રકાશ. બે. ભૌતિક સમૃદ્ધિ, ધન, માન અને સુખ. ત્રણ. જીવનનું ધ્યેય સિદ્ધિ, ગુરુના આશીર્વાદથી સફળતા. આ સમય ધનુ જાતકો માટે જીવનનું પુનર્જન્મ છે, જ્યાં દરેક પ્રયાસ દૈવી શક્તિથી સિદ્ધ થશે.